પાડી જાય અને આપણું આખું ઘર ડેલી સુધી જોડ્યા જાય અને આપણા હાથમાં ન આવે પછી આપણે કે મારા દાદા ભલે ખાઈ જાય ભલે ખાઈ જાય ભલે ખાઈ જાય એ રોટલો દાદાને ભૂગે નહીં ખોઈ દે કારણ કે નાયકો નથી અને જીવના જોખમે ઢળડી ગયું છે એને ઉદારતા ન કહેવાય મોઢામાં દાંત નો નેસી ના બાપા એમ કે દીકરો શેરડી ખાતા દેવડા થયા એટલે આપણે નથી ખાતા અમને ખબર બાપા તમે હુકામ ને ખાતા એ મોઢામાં એકેય દાંત નથી તે તમે શેરડી મૂકી દે આખે આખા માદરિયા ગાંઠું હોતા ખાઈ જતા તમે આ દીકરા ગાંઠું તો બારી કાઢે એટલે હારા તમારા થી હમણાં મને ગામડાના બાપાએ કીધું મને કે ભીખુદાન ભાઈ શેરડી શેરડીનો સાઠો છે ને હું જોઉં ને તે મને એમ લાગે કે આપણું જીવન એ શેરડીના સાઠા જેવું છે મેં કીધું એ કેવી રીતે શેરડીના સાઠા જેવું જીવન બાપા કેવી રીતે મન કે માન મજા આવે તો કાંઈ છ આવીને ઉભી રહીએ એને ઉકેલો તો પછી બીજી ગાંઠ આવી ઉભી રહીએ એને ઉકેલો તો ત્રીજી ગાંઠ આવે અને બીજી ગાંઠ ગાંઠું ઉકેલો તો શેરડીનો પૂછડાનો ભાગ આવે મોળું જીવને પૂરું શેરડી પૂરી બધું પૂરું મળી ગયેલું કેવી કેવી કોઠા ઉચે એની સાહેબ કેવાનો મારો અર્થ છોડવું પડે સાહેબ આપવું પડે દેવાની જે મજા છે ને એ કઈક નશો જુદો જ છે આ દેશ દેવાનો છે આ દેશ દાતાનો છે આ દેશ આંસુનો દેશ છે સાહેબ ક્યાં આ દેશ વેદના વેદનાનો દેશ આ દેશ ઋષિ પરંપરાનો દેશ છે આ દેશ સંપત્તિને પૂજનારો આ દેશ નથી આ દેશ રાજા રજવાડાને પૂજનારો આ દેશ નથી આ દેશ તો રાજા રજવાડાને ઠોકર મારી નીકળી જાય ગોપીચંદ ભરતરી અને બુદ્ધને પૂજનારો આ દેશ છે સાહેબ એને પૂજનારો દેશ છે સંપત્તિને ઠોકર મારી નીકળી જાય એ વિવેકાનંદને પૂજનારો દેશ છે સંપત્તિને ઠોકર મારી નીકળી જાય એ સ્વામી રામતી પૂજનારો આ દેશ છે ત્યાગ્યો દેશ છે શું આવવાનું મારીને તમારે કહેશો તમે આપણે તમે જોઈજો બાળકનો જન્મ થાય માતાઓ બહેનો દીકરીઓને ખબર છે બાળકનો જન્મ થાય પછી છ વાહ છઠી ઉપર આવે એ મોહાલના ઘરનું હોય પેલા તો એવો રિવાજ હતો હવે તો ખબર નથી મોહાળના ઘરનું કપડું હોય છઠ્ઠીયું પહેરાવે છઠ્ઠીને દિવસે એમાં એક ખિસ્સો ન હોય ખિસ્સા વૈનાનું પહેલું કપડું મારા ને તમારા અંગ ઉપર છઠ્ઠીયું ચડે છે ખિસ્સા મરીએ પછી ખાપડ ઓઢાડે એમાં ખિસ્સો તો હોય જ નહીં ખિસ્સા તો મેન તમે વધગાળામાં ચોંટાડીને દુખી જ્યાસી હતા નહીં આપણે જિંદમાં તારે ખીચાવે નાનું કપડું ચડ્યું મરશું પછી ખાપણ માં ખીચો નહીં ખીચો નહીં હોય તો આમાં અભિમાન કરવું છે એમ અહંકાર છે નો કરવો છતાંય માણે આજ વર્તમાન કાળમાં રૂપિયા ગણતો જોઈએ પચાસ હજાર અહીં મૂકી એ ફિક્સમાં પાકી પાકી જાય પચાસ પચાસ હજાર અહીં મૂકી એ ફિક્સ ફિક્સમાં પાકી જાય એ બધું પાકી જાય પોતે પાકી ગયું હોય આવું કપ કાઢવાના કામ કામ માં કાવડી આવે કારણ કે પાંચ આ પચીસ જાય ગો સંતો સુનીરાહી तेरे રુપે ગો જાય ગો સંતો સુનીરાહી तेरे રુપે ગો ભાજ્યા 25 50 કો ઉપાવે તો બે 100 200 500 મગાઈ ગયો 500000 10000 મિલ જાવે તો લાખન કી વાત મે ધ્યાન જુ લગાઈ ગયો ઈ માયા છે લોભ મને તમને વર્ગે છે ઈ જારે છોડવાની વાત આવે ત્યારે ટુબલા થાય તો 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 સારું સારું સમજાય સમજાય વધારે ન મને કોઈ વાંધો નથી પણ તમારું મારું મન એક રોટલી કે મને સો રૂપિયા મળી જાય તો મજા આવે સો રૂપિયા મળી જાય તો મજા આવે સો રૂપિયા મળી જાય તો મજા આવે અને સો રૂપિયા મળી જાય એ સો રૂપિયાની મજા નથી પણ મારા તમારા મને વાત મૂકી દીધી ને એનો આનંદ છે સાહેબ આપો ઊંડી વાત છે ઊંચી વાત છે મન જે રટણ લીએ એ રટણ છૂટી ગયું એનો ત્યાગનો આનંદ છે સાહેબ 100 રૂપિયાનો આનંદ નથી ડોંગરેજ બાપા ગયા એક એક શેઠને બંગલે ગયા રે ડોંગરેજ મહારાજ ત્યારે શેઠને કીધું કે એર કન્ડિશન રૂમનો કેટલો ખર્ચ થયો હે કે એર ક кондиશન રૂમનો ખર્ચો કેટલો થયો હવે એ વખતે તો બહુ મોંઘું હતું ને કે આમાં દોઢ બે લાખ રૂપિયાનો ખર્ચો થયો હે બે દોઢ બે લાખ રૂપિયાનો ખર્ચો થયો એટલે ડોંગરેજ બાપા કે તમે આ આ રૂમમાં હો એર કન્ડિશન રૂમમાં એટલે તમારા કાલજામાં ટાર્ટેક થાય ખરી હે આ તમારી જ વાત કરું છું બેનો વાતો કરે એ લાગણીશીલ બહુ છે તમે જોઈ જ્યો દારૂ પી પી માણા મરી ગયો છે તો જાય એટલે હું કે ખબર આખી જિંદગી બિસાર દારૂ પીધો પણ માપમાં મૂકી દીધો તો ખોર્યું તો પછી મૂક્યું જુગાર રમી રમીને મરી ગયો ત્યારે બાયુ ખરેખર જાય એટલે શું કે ખબર આખી જિંદગી બિચારા જુગાર રીમા પણ નીતિથી થયો અરે સ્વભાવ સારો હતો બોલતા હતા કેવું રૂડું લંગડા હતા પણ હાલતા બહુ સારું લંગડા હતા ને હાલતા હતા હાલ આવું જમા પાસું બેનો દીકરી બેનો ને વિનંતી કરું તમે ઓછી વાતો કરો બેન અને હું વાત કરું એ તમે સાંભળો હું એ વાત કરતો હતો ત્યાગની વાત છે એમાં મુખ્ય પાત્ર સતીદાનંદ સ્વામી એમ કે છે કે તમારા ઘરમાં અમારે જુનાગઢમાં બોલ્યા હતા કે તમારા ઘરમાં તમને એમ લાગતું હોય કે આજની ઘડી સુધી શાંતિ છે તો આખું વિચીને તમે કહી દેજો કે તમારા ઘરમાં કોઈક સ્ત્રી પાત્ર સહન કરે છે સાહેબ ફરી વાર સાંભળજો મિત્રો આજની કરી સુધી તમને એમ લાગતું હોય કે તમારા ઘરમાં શાંતિ છે તો આખું વિચિન કહી દેજો કે તમારા ઘરમાં કોક સ્ત્રી પાત્ર સહન કરે કા દીકરી કા બેન કા પત્ની અને કા માં શક્તિના ચાર રૂપ છે સાહેબ પહેલું સ્વરૂપ છે એ દીકરીનું છે દીકરી દીકરી છે મારી માતાઓ બેનો બેઠી એટલે ખાસ કહું કે જેથી કરીને એને આનંદ આવે દીકરી છે એ કાલજાનો કટકો છે દીકરી છે એ બાપનો મીઠો મેરામણ છે દીકરી છે એ બાપનો વાલનો દરિયો છે દીકરી દીકરી છે હું તો કાયમ મારા પ્રોગ્રામમાં એમ કહું છું મને જયારે એમ યાદ આવે ત્યારે કે પોતાના ઘરમાં દીવો કરે એને તો દીકરો કહેવાય પણ બીજા ને દીવા કરે એનું નામ દીકરી કહેવાય સાહેબ દીકરી દીકરી છે કોઈ કવિને પ્રશ્ન કર્યો હતો કે ગંગાજીમાં નાવાથી પાપ ધોવાય જાય જે માણસ ગંગા સ્નાન કરે એનું પાપ ધોવાય જાય તો ગંગામાં પાપ ભેળું થાય ક્યાં જાય તો કે કોઈ કુવારી દીકરી આવી ધુબકો મારે નાઈન વહી જાય એટલે પાપ ધોવાઈ જાય ગંગાજી કે મારું છે આવી દીકરી છે અને ભગીરથ રાજાએ ગંગાને ધરતી ઉપર ઉતાર્યા ત્યારે મોટે મોટે રસ્તે થી નીકળી ગયા તો પાપ ધોવાઈ ગયા નાની નાની શેરીઓના પાપ રહી ગયા હતા કવિ કે તો કોઈ હા હા પાંચ છ વર્ષની દીકરી આમાં હાલી આવતી હોય તો તમને એમ લાગે ગંગાજી શેરીઓના પાપ ધોવાનો નીકળ્યા હોય એવું લાગે છે એના કરતા એક મારા અનુભવની વાત કરું સાહેબ તમને ચૌદ પંદર વર્ષથી આવી છે વાતના આ ભાઈયાની બગસરા અમારો કાર્યક્રમ હું ન ભૂલતો તો કોકાઓ કે ક્યાંક હતો નોરતા હતા પાંચમું છઠ્ઠું નોરતું હતું બગસરા બજારમાં અમે ચા પીવા ત્યાં ઊભા મારા અનુભવની મારી નજર જોઈ લીધી વાત તમને કરું છું અમે ચા પીવા ઉપેલા ત્યાં ચા કીધી ચા બનાવે એ દરમિયાન એક દીકરી માથે ગરબો લઈને દીકરી પાંચમે છઠે નોરતે માથે ગરબો કાકમાં પોતાના ભાઈ ભાઈની તેરેલો પોતે છ સાત વરની અને ભાઈ દોઢ બે વરનો સાહેબ કાકમાં બિહારી માથે ગરબો ગરબો પકડે તો ભાઈ પડી જાય ભાઈ પકડે તો ગરબો પડી જાય એવી સ્થિતિમાં એ દીકરી ઉઘાડે પગે ધૂળવાળો ફરાક પહેરી નીકળી એમાં વેપારીએ એટલું કીધું અમે જે દુકાન ઊભા હતા ને એ વેપારીએ એમ કીધું કે દીકરી તું હાલી હકતી નથી ભાઈ તેડી હકતી નથી ગરબો પડી જાય એની બીક છે તો તારા ભાઈને ઘીરે મૂકીને તું ગરબો ફેરાવી આય જા આટલું કીધું ને તો તી ગઈ રોવા માંડી આંખમાં તે દડ દડ આંસુ મડ્યા પણ વેપારીને એમ થયું કે આને ખોટું લાગ્યું લાગે નીચે ઉતરીયા આવો માથે હાથ મૂક્યો બેટા દીકરી કેમ રોવા માંડી ખોટું લઈ ગયું તું ને કંઈ બહુ રોવા માંડી સાહેબ આ ભાઈ મારી આંખે જોયું હું પ્રસંગ તમને કહું છું વેપારીને બહુ થયું મેં આને કીધું ન હોત તો સારું શું કામ રોવા માંડી બેન અને પછી એને જવાબ દીધો એ સાહેબ કે ભાઈ તમે કીધું ને કે તારા ભાઈને ઘીરે મૂકીને ગરબો ફેરવા જા પણ કોની પહા મૂકો મારે મા મરી ગઈ છે મારો બાપ તો મજૂરીએ ગયો છે મારા ભાઈને કોની પાસે મૂકવો કલ્પના કરો મિત્રો માબાપ બાપ મા વિનાના ભાઈને કાખમાં બેહાડી અને ગરબો ફેરવવા જાય એ બીજી ખોડિયાર તમે ક્યાં ગોતવા જાઓ સાહેબ એનાથી બીજી વરવણી ક્યાં ગોતવા જાઓ એનાથી બીજી મોગલ ક્યાં ગોતવા જાઓ એનાથી બીજી નાગબાઈ ક્યાં ગોતવા જાઓ સાહેબ દીકરી